DNTV, a leading local news channel of Vadodara.
અમરેલીમાં 14 માસના પૌત્રની હત્યાના બનાવમાં પોલીસે દાદીની ધરપકડ કરી છે. અમરેલીની સિવિલ હોસ્પિટલમાં ગત રાત્રે એક 14 માસના બાળકની લાશ આવી અને 14 માસના બાળક અલી સૈયદને મોઢા ઉપર બચકા ભરેલા ઈજાઓના નિશાન જોવા મળ્યા. પોલીસે પૂછપરછ કરતા અમરેલીના રાજસ્થલી ગામના મુસ્લિમ પરિવારનો અલી સૈયદનું શબ શંકાસ્પદ જોવા મળ્યું અને પૂછપરછમાં ખુલાસો થતાં પોલીસ પણ ચોંકી ઉઠી. પોતાના દીકરાના દીકરા એવા 14 માસના અલી સૈયદને તેની સગી દાદી કુલસુમ સૈયદે રાત્રિના બાજુમાં સૂતો હતો, તે ખૂબ રડતો હોવાથી ચૂપ રહેતો ન હોવાને લઈને ગુસ્સે ભરાઈ અલી સૈયદને મોં ઉપર બચકા ભરી લીધા હતા અને ધોલ તપાટ મારીને અલી સૈયદનું પ્રાણ પંખેરું ઉડાવી નાખ્યું હતું. એક સગી દાદી કુલસુમ સૈયદ જ પોતાના દીકરાના દીકરાની હત્યારી બહાર આવતા જ પોલીસે આ હત્યારી દાદી કુલસુમ સૈયદની ધરપકડ કરી લીધી હતી ને આ સમગ્ર પ્રકરણ પરથી પડદો ઉંચકી લીધો હતો. દીકરા માટે પરિવારજનો માનતા બાંધા આંખડીઓ રાખતા હોય છે, પણ આ તો કેવી જનની દાદી ગણવી કે જે માત્ર 14 માસના પોતાના દીકરાના દીકરાને રડતો હોય અને ચૂપ ન રહેતા ક્રૂર રીતે બચકા ભરીને માર મારતા 14 માસના બાળકનું મોત થયું છે. ત્યારે આખરે દાદીને જેલના સળિયા પાછળ ધકેલી દેવાઈ છે.